દેવગઢ બારીઆના સાગટાળા ગામની સર્વોદય વિદ્યામંદિર ખાતે સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવી. સંસ્કૃત વિષયને લઈ સંસ્કૃત ગૌરવ યાત્રા, સંસ્કૃત ભાષાના સૂત્રોચ્ચાર, સંસ્કૃત ભાષાના સ્લોગનના બેનરો સાથે ગૌરવ યાત્રા યોજી. આ કાર્યક્રમમાં સ્થાનિક પીઆઈ જીબી પરમાર તેમજ આરએફઓ પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ ગૌરવ યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સંસ્કૃતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શિક્ષણ વિભાગના અધિકારીઓએ સંસ્કૃત ગૌરવ યાત્રાને લીલી ઝંડી આપી યાત્રામાં જોડાયા હતા.